અને એમને કયો ફોન ઉપાડે ફોન નઈ ઉપાડે તો આ ઝીંઝુડા આવીશ ભાઈ એટલે સમાજ એટલે હું અમારો સમાજ એટલો બધો હલકો છે કોળી ઠાકોર એટલે કોળી હોય કે ઠાકોર હોય બધા સિંહ ભાઈ જો ભાઈ એ આટલું બધું બોલે છે એટલે એવી કયો એને કોને સત્તા આપી છે કે વ્યાસપીઠ ઉપર બોલવું એટલે ના એટલે એવું નથી થઈ ગયું પણ થઈ છે ક્યાં નીડો એની દીકરીઓને કોઈ લઈને વ્યગ અમારો સમાજ ના ના એવું નથી તો તો એને કેવાય પણ માફી પત્ર એને કયો વિડિયો બનાવીને મોકલે ને એને કયો પેલા એકવાર ફોન ઉપાડે મારી વાત કરે વિડિયો વિડિયો એને બનાવેલો છે તમને બાકી એની નહીં નહીં એની આખી ગુજરાતમાં કે અમારો સમાજ એની સપ્તાહ નહીં બેહવા દે એટલો જ રાખજો એક જન ગમે ન્યા ભલે ઘરે જાતો પણ એ ફોન અત્યારે નથી ઉપાડતો કેટલા દિવસ ફોન નહીં ઉપડે ને હું તો અમરેલી જિલ્લાનો છું નહી તો આ અમરેલીનો છે ને આજે હું ત્યાં આવું છું જીંજુડા એને રૂબરૂ એને મકાને મળે હું આજે તમને હું એ કદાચ મારો ફોન નહીં ઉપાડે તો આમ એને મળી લઈશ કોઈ પણ સમાજને તમારે સીધો ટાર્ગેટ કરવો એટલે તમે સપ્તાહ વાંચો છો મારી વસ્તુ તમે સમજો તમે સપ્તાહ વાંચો છો તમે એક વક્તા છો તો કોઈ પણ છે ને અમારો સમાજ એની ક્યાં એની કોઈ છોકરી લઈને વિયો ગયો અમારો સમાજ અને એની છોકરીને અહીંયા અમારી પાસે આવવાની ચળ હશે નહીં ત્યારે અમારી પાસે આવે છે ને કઈ ઘેરેથી ઉપાડીને તો નથી વેજાતા અમારા છોકરા કોળીના ઠાકોરના ઠાકોર ના કોળી કે ઠાકોર અમે બધા સી ભાઈ જ ભાઈ આ તો ભલે કોળી ને ઠાકોર બધા અલગ બોલે છે બાકી કોળી તળબદા હોય તો ભલે ચુવાળિયા હોય તો ભલે ઘેડિયા હોય તો ભલે દિવેચા હોય તો ભલે બધા ભાઈ જ છીએ ભાઈ અમારો એક પણ છોકરો મને વ્યક્તિ બતાવો કે તમારી સમાજની છોકરીને ઘેરેથી ઉપાડીને પરાણે લઈને ગયો તમારી છોકરીને આવવાની હાથ એકની ચળ હોય ને ત્યારે અમારો છોકરો લઈને ગયો હોય અને તમે આવું વ્યાસપીઠ ઉપરથી જાહેરમાં બોલો ને એ પણ પાછું લાઈવમાં તમે બોલો છો તો તમને વિચાર નથી આવતો કે મેં હું બોલી છી અને હવે તમે બોલી લીધા પછી તમે પાછા એમ કેશો કે અમે માફી માંગી છે તો બોલવું શું કામ જોઈએ તમે માફી માંગો છો એવા કામ કામ કરો છો તમે ટકા નઈ કયો મારો ફોન ઉપાડે ને આજે હું ઝીંઝુડ આવું છું સારી ઈચ્છા તમારી છે મને તમારો નંબર મને આપ્યો બીજા એક આ ભાઈ એની હારે રહે છે તમારી સોમનાથ માં સપ્તાહ બેઠી હતી સપ્તાહ તમારી બંધ કરાવી દીધી છે અને હવે આજે તો બંધ કરાય પણ ગુજરાત માં ક્યાંય નહીં થવા તો તમારી સપ્તાહ એટલો જ રાખજો

બરોબર તમે બાપુ તમારી તમારી પૂરતો રાખજો પણ મારા મોઢે તમે બાપુ રહેવા જે બાપુ હોત ને તો કોઈ પણ સમાજની ટાર્ગેટ ન કરે અને મારો સમાજ હજી કહું છું કે એટલો બધો હલકો છે જ નહીં પણ તમારીને આવવાની હાથ એકની ચળ હોય ને ત્યારે મારો છોકરો લઈને જાય છે બાકી કોઈને તમારી છોકરીને ઘેરથ ઉપાડીને નથી બરોબર તમારી છોકરીને હાથે એકની આવવાની ચળ હોય ત્યારે અમારા સમાજના છોકરા એ રે કહેશે કે ભાઈ તું આવીને લઈ જા ત્યારે મારો છોકરો લેવા આવે છે બાકી એમને કોઈથી કોઈ કોઈ પણ સમાજનો છોકરો કોઈ છોકરીને લેવા નથી આવતો અને આ ભાઈ એવું ગણાવે છે કે આવી રીતે છે તેમ છે આ કોળી ઠાકોર સમાજ એટલો બધો નીચો સમાજ ને એમાં આપણે કલંક લાગે છે એવું ક્યાં લખેલું છે તો મને બતાવો તમારા શાસ્ત્ર માં તમે એને કહો મારો ફોન ઉપર હું તમને દસ મિનિટ માં પાછો ભાઈ ફોન કરું છું બુધા ભાઈ બરોબર તમે ક્યો મારી યાર વાત કરે એક વાર અત્યારે અત્યાર ઝીંજડા આવું છું મારે અહીંથી કઈ આગું નથી અને મારે આવા માં કદાચ દસ ધકા થશે ને તો મને એ કઈ જરાય તકલીફ નહીં પડે કેમ કે મારે સાવરકુંડલાની બાજુમાં છે મોટા ઝીંજડા માં એવું છે અમારો ફોન નથી ઉપાડતા સર અત્યારે અમે ટ્રાય કરીએ છીએ તો એના છોકરાનો કોઈનો નંબર મને આપો એને કયો કે એકવાર વાર મારી વાત કરીને ખોટી મારી ને જીજુડ આવી એની ઘરે માર જાવું ને એ વસ્તુ વ્યાજબી નહી લાગે એમ કે તો તો મને ફોન માં વાત કરાવી દયો તો વધારે બેટર છે બરોબર તમે તમે મને ગમે ત્યાંથી વાત કરો એની તમે કોણ બોલો આપણે અમરેલી થી હાર્દિક સોલંકી વીર માનદાતા સંગઠન અમરેલી જિલ્લા પ્રમુખ ઓકે હાલો બરોબર તમે એને કયો મારી ફોન માં વાત કરે હા